હું ભગવાન પાસે એક જ દુઆ કરું છું કે જે મારી પાસે છે ને એને મારી પાસે જ રાખજે. પ્રેમ કરવો એટલો સરળ છે જેમ માટી ઉપર માટીથી માટી લખવું, પણ પ્રેમ નિભાવવો એટલો જ મુશ્કેલ છે જેમ પાણી ઉપર પાણીથી પાણી લખવું. ઓય પાગલ, મારી યાદ આવે ને ત્યારે રડવાનું નહીં, મને આંખો બંધ કરીને મહેસૂસ કરજે. હું હંમેશા તારા દિલમાં જ રહું છું. તારું મળવું ના મળવું એ ભલે કિસ્મતના હાથમાં હોય, પણ તને હંમેશા ચાહતા રહેવું એ તો મારા હાથમાં છે. તરસ લાગી છે અને પાણીની બાધા છે, બસ આવી જ કંઈક એક કાનની રાધા છે. દલીલનો મતલબ છે કે હું સાચો અને તું ખોટી. પ્રેમનો અર્થ છે કે હું ખોટો અને ફક્ત તું સાચી. દીપક નહીં એક જ્યોતિ માગું છું, સાગર નહીં એક બૂંદ માગું છું. હું જિંદગીના અંતિમ શ્વાસ સુધી તારા બસ સાથ માગું છું. પ્રેમ તો તારાથી છે અને તારાથી જ રહેશે. એ મારા જીવ, આ જીવનમાં તું મને મળે કે ન મળે. પાણી વિના ફૂલ પણ સુકાય છે, શ્વાસ વિના જિંદગી મુરઝાઈ જાય છે. કોઈ એકવાર અમને પણ યાદ કરો, પછી કહેતા નહીં કે તું તો બહુ રિસાઈ જાય છે. ઓય સાંભળ, હું તને ભલેને બહુ હેરાન કરું પણ તારા વગર મને એક દિવસ પણ નથી ચાલતું. પ્રેમ એટલે કોઈના વિશ્વાસને એક લાંબી ખામોશીથી નિસ્વાર્થ ભાવે નિભાવવું. સવારે જાગીને સૌથી પહેલા જેની યાદ આવે ને એ પાગલ બીજું કોઈ નહીં તું છે. પ્રેમની ગહેરાઈને માપી શક્યું છે કોણ? શબ્દો જ્યાં અસમર્થ બન્યા ને ત્યાં બોલી ઉઠ્યું છે મૌન. ભગવાન શિવની જેમ દુનિયા સાથે લડવું પડે છે. પોતાની પસંદગીની સ્ત્રીને પ્રેમમાં છોડી ના દેવી જોઈએ.